સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમનું 65મું. આકાશની ઉત્પત્તિ લયની રીત. દેહની અંદરની બહાર રહેલ સૂક્ષ્મણા નાડીનું રૂપ. જાગ્રત, સ્વપ્ન, સુસુપ્તિ અવસ્થાના લયના પ્રકાર. ભગવાનની જ્ઞાન શક્તિ, ક્રિયાશક્તિ ને ઈચ્છા શક્તિનું રૂપ. સ્વામિનારાયણ હરિ. સંવત 1876ના માક્ષરવદી ચૌદસને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પોતાની પડવાના ઓરડાની ઓસરીએ ગાદી તકિયા નખાવીને વિરાજમાન હતા ને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેદેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી ને શ્રીજી મહારાજ કથા કરાવતા હતા. તે સમયે મોટા મોટા પરમહંસને પોતાને સમીપે બોલાવ્યા. પછી કથાનો અધ્યાય પૂરો થયો ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, જે હવે જેટલા મોટા મોટા સાધુ છો તે પરસ્પર પ્રશ્ન ઉત્તર કરો. કેમ જે પ્રશ્ન ઉત્તર કરે ત્યારે જેને જેવી બુદ્ધિ હોય તે જાણવામાં આવે. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામી પરમાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો છે, આકાશની ઉત્પત્તિ ને લય તે કીએ પ્રકારે છે? ત્યારે પરમાનંદ સ્વામી પ્રશ્નનો ઉત્તર કરવા લાગ્યા પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ બાળક હોય ને તે જ્યારે પ્રથમ માતાના ઉદરમાં હોય ત્યારે તથા જન્મ સમયમાં તેને હૃદય આદિ જે ઇન્દ્રિયના છિદ્ર તે સૂક્ષ્મ હોય. પછી જેમ જેમ તે બાળક વૃદ્ધિને પામતો જાય તેમ તેમ છિદ્રની વૃદ્ધિ થતી જાય ને તેમાં આકાશ પણ ઉત્પન્ન થતો જણાય. અને જ્યારે એ વૃદ્ધ અવસ્થાને પામે ત્યારે એના ઇન્દ્રિયોના છિદ્ર તે સંકોચને પામતા જાય ને તેમાં આકાશ પણ લય થતો જણાય. તેમ જ્યારે વિરાટ દેહ ઉપજે ત્યારે તેને અવાંતર હૃદય આદિ છિદ્રમાં આકાશ ઉત્પન્ન થતો જણાય અને જ્યારે વિરાટ દેહનો લય થાય ત્યારે આકાશ લય પામ્યો જણાય. એમ આકાશની ઉત્પત્તિ ને લય છે. પણ જે આકાશ સર્વનો આધાર છે તે તો જેમ પ્રકૃતિ પુરુષ નિત્ય છે તેમ નિત્ય છે, એની ઉત્પત્તિને લય તે કહેવાય નહીં. અને વળી સમાધિ કરીને પણ આકાશની ઉત્પત્તિને લય છે, તેની રીતે તો જે સમાધિવાળા છે તે જાણે છે.
જય સ્વામિનારાયણ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, સ્વતઃ સ્થિત અનાદિ મહામુક્તરાજ બાપાશ્રી, અનાદિ મહામુક્તરાજ નાણમામા તથા લીલામાસી તથા સર્વે સંતો હરિભક્તોને કોટાન કોટી વંદન સહ જય સ્વામિનારાયણ. આ સભામાં જોડાયેલા સર્વે મુક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ સવંદન. વચનામૃત ગઢડા પ્રથમનું 65મું.
પહેલા પ્રશ્નમાં છે આકાશની ઉત્પત્તિને લયની વાત. તે જનરલી આપણા માટે બહુ એવો જરૂરી મુદ્દો નથી. આપણે તો વર્તનની વાતનું વિશેષ જરૂર હોય, પણ શાસ્ત્રીઓ હોય એના માટે આ મુદ્દા જરૂરી હોય, કે શાસ્ત્રમાં બધી વાત હોય. તો આકાશની ઉત્પત્તિ સ્થિતિને લયની વાત હતી. તો આકાશ એટલે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ જે પંચભૂત છે એમાં આવેલો એક આકાશ. આકાશ એટલે કોઈ પણ જગ્યાએ રહેલી ખાલી જગ્યા, અવકાશ. કોઈ નાનામાં નાની રજ હોય ને એની અંદર પણ અવકાશ રહેલો જ છે. તો એમ વાત હતી કે આકાશની ઉત્પત્તિ કેમ? તો કે વિરાટની જયારે દેહ ઉપજે એટલે દેહ ઉપજે જેમ જેમ મોટો થાય તો આકાશ પણ મોટો થતો જાય, લય પામે ત્યારે નાનો થતો જાય. વાત એટલી જ હતી, પણ એક લીટી એમાં અગત્યની છે. નીચેથી ત્રીજી લીટી હતી પેરેગ્રાફમાં. પણ જે આકાશ સર્વનો આધાર છે તે તો જેમ પ્રકૃતિ પુરુષ નિત્ય છે તેમ નિત્ય છે. આ લીટી અગત્યની હતી કે પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ વાળા આકાશ કરતા અહીં બીજો આકાશ કીધો, સર્વનો આધાર. સર્વનો આધાર કોણ? મહારાજની મૂર્તિનું તેજ, જેને બીજી ભાષામાં બીજા શબ્દમાં આપણે ચિદાકાશ કહીએ છીએ, અક્ષરધામ કહીએ છીએ, એને પણ આકાશ કહેવાય, ચિદાકાશ, ચિદ આકાશ એમ. તો એ લય પામતો નથી. જે આ પહેલી વાત કરી પંચભૂત, 24 તત્વમાંના પાંચ ભૂત, એમાંનું આકાશ, એની ઉત્પત્તિ સ્થિતિને લય છે. પણ મહારાજની મૂર્તિનું તેજ રૂપી જે ચિદાકાશ, એની ઉત્પત્તિ સ્થિતિ કે લય નથી. આગળ ચોખ્ખી વાત કરી દીધી, પ્રકૃતિ પુરુષ નિત્ય છે તે મહારાજની મૂર્તિનો પ્રકાશ પણ નિત્ય છે, કારણ કે બધી ભૂમિકા માયાથી પરની છે એટલે એને નિત્ય કીધા છે. અને આગળ એમ કીધું કે સમાધિ એ કરીને પણ આકાશની ઉત્પત્તિને લઈ તેની રીતને સમાધિવાળા જાણે છે. એટલે આ બધી યોગ માર્ગની વાત છે. આપણા માટે સર્વથી અગત્યનો મુદ્દો એટલો જ કે મહારાજની મૂર્તિનો પ્રકાશ છે ચિદાકાશ, તે નિત્ય છે, અવિનાશી છે, અખંડ છે, અચ્યુત છે. આ મહત્વનો મુદ્દો હતો. જય સ્વામિનારાયણ.
પછી પરમાનંદ સ્વામીએ સ્વયં પ્રકાશાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો છે, સૂક્ષ્મણા નાડી તે દેહને માહિલી કોરે કેમ રહી છે, એ દેહથી બહારે કેમ રહી છે? ત્યારે એ પ્રશ્નનો ઉત્તર સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ કરવા માંડ્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ બ્રહ્માંડમાં જેટલું કારખાનું છે તેટલું જ આ પિંડમાં પણ છે. તે પિંડમાં અલ્પ છે અને બ્રહ્માંડમાં મહત છે. અને જેવો આ પિંડનો આકાર છે તેવો જ બ્રહ્માંડનો આકાર છે. એ જેમ બ્રહ્માંડમાં નદીઓ છે તેમ પિંડમાં નાડીઓ છે. એ જેમ બ્રહ્માંડમાં સમુદ્ર છે તેમ પિંડમાં કુક્ષીને વિશે જળ છે. અને જેમ ત્યાં ચંદ્ર સૂર્ય છે તેમ પિંડમાં ઈંડા પિંગળા નાડીને વિશે ચંદ્ર સૂર્ય છે ઇત્યાદિ સામગ્રી જેમ બ્રહ્માંડમાં છે તેમ પિંડમાં છે. ઈંડા પિંગળા નાડીને વિશે સૂર્યચંદ્ર છે ઇત્યાદિ સામગ્રી જેમ બ્રહ્માંડમાં છે તેમ પિંડમાં છે. અને આ પિંડમાં જે ઇન્દ્રિયોની નાડીઓ છે તેની બ્રહ્માંડ સાથે એકતા છે. તે જીવાના અંતને પામે ત્યારે વરુણદેવ પમાય છે અને વાક ઇન્દ્રિયના અંતને પામે ત્યારે અગ્નિદેવને પામે છે અને ત્વચાના અંતને પામે ત્યારે વાયુદેવને પામે છે અને શિશ્નના અંતને પામે ત્યારે પ્રજાપતિને પામે છે અને હાથના અંતને પામે ત્યારે ઇન્દ્રને પામે છે. અને તેમજ હૃદયને વિશે રહી જે સૂક્ષ્મ નાડી તેનો અંત જે બ્રહ્મરંધ્ર તેને જ્યારે પામે ત્યારે શિશુમાર ચક્રને વિશે રહી જે વૈશ્વાનર નામે અગ્નિ અભિમાની દેવતા તેને પામે છે. ત્યારે બ્રહ્મરંધ્રથી લઈને પ્રકૃતિ પર પુરુષ સુધી એક તેજનો માર્ગ સળંગ રહ્યો છે તેને દેખે છે. તે તેજના માર્ગને સૂક્ષ્મણા કહીએ. એવી રીતે સૂક્ષ્મ નાડી પિંડમાં અને બ્રહ્માંડમાં રહી છે.
જય સ્વામિનારાયણ. બ્રહ્માંડની અને દેહની એકતાની વાત કરેલી છે. પિંડે સો બ્રહ્માંડે એવું કહેવાય છે. તો જેટલું બ્રહ્માંડમાં રચના છે એટલી જ આ દેહમાં રચના છે. આ શું નાની રચના છે, ઓલી મોટી રચના છે. અને એની મહારાજે વાત કરી કે દરેક નાડીના અંતને પામીએ ત્યારે તે નાડીના તે જે આપણી ઇન્દ્રિય હોય એના દેવતાને પામીએ. આપણે એમ કહેવાય છે કે ગંધને જીતીએ એટલે પૃથ્વી આવરણ આપણે જીતી લીધું. બાપાશ્રી આપણને એમ કીધું કે 14 લોક, તો કે 14 કયા? આમ બ્રહ્માંડની દ્રષ્ટિએ 14 લોક છે, તો દેહની અંદર 14 ઇન્દ્રિય અને અંતકરણ, એટલે કે 10 ઇન્દ્રિય અને 4 અંતકરણ, આ મળીને 14 લોક. તો આપણને બાપાશ્રીએ એવું કીધેલું કે જ્યારે આ 14 ઇન્દ્રિયોનો અંત એટલે અંતકરણની ઇન્દ્રિયોનો અંત પમાય, એટલે કે એને જીતી લઈએ, વશ કરી લઈએ, એટલે આપણે 14 લોકને જીત્યા કહેવાય. આપણે વાતે વાતે આવે ને 14 લોકનું સુખ, 14 લોકનું સુખ, તો એ બધું જે ગણો એ આપણા માટે જીતવાનું. કયા 14 લોક? તો કે આ વાકપાત, પાણી પાયું, ઉપસ, નેત્ર, શ્રોત્ર, ત્વચ, ચક્ષુ, રસના ધ્રાણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, આ આપણા માટે 14 લોક સમાન છે, એને જીતવા એટલા અઘરા છે. અને પછી એમ કીધું કે જે જે ઇન્દ્રિયને જીતતા જઈએ, જીવાની જીતીએ તો વરુણ દેવને પમાય, એટલે કે એટલા દેવનો આપણે પાર પામતા જઈએ. પણ આપણને તો બાપાશ્રીએ કીધું કે જયારે મહારાજની સર્વોપરી ઉપાસના થાય ત્યારે બધા જ દેવતાઓ ઉઠી ગયા. એટલે આપણા માટે તો સીધે સીધી એક જ વાત છે, કા બ્રહ્મરૂપ કા અનાદિમુખ પુરુષોત્તમ રૂપ થઈ અને મહારાજની મૂર્તિમાં જોડાવું. આ બધી યોગ માર્ગ વાળાની વાતો છે અને દરેક વસ્તુ શાસ્ત્રમાં હોવી જરૂરી છે. પહેલો પ્રશ્ન પણ યોગ માર્ગને લગતો હતો.
બીજો પણ યોગ માર્ગને લગતો છે. અને છેલ્લે એમ કહી દીધું, બ્રહ્મરંધ્રથી લઈને પ્રકૃતિ પુરુષ સુધી એક તેજનો માર્ગ સળંગ રહ્યો, તેને દેખે તે તેજના માર્ગને સુષુમ્ના કહીએ. તો જે નાડીઓ છે એમાં સુષુમ્ના નાડી હોય, બધી નાડી પછીની સુષુમ્ના, તો એ પિંડમાં અને બ્રહ્માંડમાં બેયમાં રહી છે. એટલે તેજના માર્ગે કરીને, આપણે પ્રથમના 21માં કીધું તેજના માર્ગે એટલે અર્ચી માર્ગે કરીને, તો તેજનો માર્ગ એટલે કે પોતાને બ્રહ્મરૂપ માનવું, મહારાજના તેજ રૂપ માનવું, એવી રીતે ભજે તો પરમ એકાંતિક થવાય. અને પુરુષોત્તમ રૂપ માનીએ તો અનાદિ થવાય. આ વાત જરૂરી છે યોગ માર્ગ વાળા માટે અને શાસ્ત્રાર્થ વાળા માટે. આપણે તો આપણે આ ઇન્દ્રિયોને અંતકરણને જીતીએ એટલે આ બ્રહ્માંડનો પાર આપણે પામી ગયા. બાકી આ 14 લોકને તો આપણે જોવાય નથી ગયા અને એનો પાર પામવાના ક્યારે હતા. પણ આપણી 10 ઇન્દ્રિયો 4 અંતકરણ ઉપર આપણે જીત મેળવીએ તો આપણે 14 લોકથી પાર પડી જઈએ. જય સ્વામિનારાયણ.
વળી પરમાનંદ સ્વામીએ સ્વયં પ્રકાશાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે, પ્રથમ જાગ્રત અવસ્થાનો લય છે કે સ્વપ્નનો લય છે કે સુષુપ્તિનો લય છે? ત્યારે એ પ્રશ્નનો ઉત્તર સ્વયં પ્રકાશાનંદ સ્વામી ન આવડ્યો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જાગ્રત અવસ્થાની વિશે સ્નેહ કરીને ભગવાનની મૂર્તિને વિશે લક્ષ્ય થાય ત્યારે પ્રથમ જાગ્રત અવસ્થાનો લય થાય છે ને પછી સ્વપ્નનો અને સુષુપ્તિનો લય થાય છે. અને જ્યારે મને કરીને ચિંતન કરતે કરતે સ્વપ્નને વિશે ભગવાનની મૂર્તિમાં લક્ષ્ય થાય ત્યારે પ્રથમ સ્વપ્નનો લય થાય, પછી જાગ્રતનો અને સુષુપ્તિનો લય થાય છે. અને જ્યારે ઉષમપણે કરીને ભગવાનની મૂર્તિનું ચિંતન કરતે કરતે સુષુપ્તિને વિશે લક્ષ્ય થાય છે ત્યારે પ્રથમ સુષુપ્તિનો લય થાય છે, પછી જાગ્રતનો અને સ્વપ્નનો લય થાય છે. એવી રીતે એ પ્રશ્નનો ઉત્તર કર્યો.
આખા પ્રશ્નનો ભાવાર્થ ટૂંકમાં એટલો જ છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણ અવસ્થા છે. એમાંથી જે અવસ્થામાં મહારાજની મૂર્તિમાં ચોંટી જાય એ અવસ્થાનો લય પહેલા થાય. જાગ્રતમાં થાય તો જાગ્રત લય થાય, સ્વપ્નમાં જો એવી અનુભૂતિ થાય તો પહેલા સ્વપ્ન લય થાય, સુષુપ્તિમાં થાય તો પહેલા સુષુપ્તિ લય થાય. ટૂંકમાં વાત આટલી જ સમજવાની છે. જય સ્વામિનારાયણ.
પછી વળી સ્વયં પ્રકાશાનંદ સ્વામી પરમાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે, ભગવાન વિશે જ્ઞાન શક્તિ, ક્રિયા શક્તિ ને ઈચ્છા શક્તિ છે તે કેમ સમજવી? ત્યારે શ્રીજી મહારાજ હસીને બોલ્યા છે, એનો ઉત્તર તો તમને પણ નહીં આવડતો હોય. એમ કહીને પોતે ઉત્તર કરવા લાગ્યા છે. આ જીવ જયારે સત્વગુણ પ્રધાનપણે વર્તતો હોય ત્યારે જે કર્મ કરે તે કર્મનું ફળ તે જાગ્રત અવસ્થા છે. અને આ જીવ જયારે રજોગુણ પ્રધાનપણે વર્તે ને તે સમયમાં જે કર્મ કરે તે કર્મનું ફળ સ્વપ્ન અવસ્થા છે.
અને જ્યારે આ જીવ તમોગુણ પ્રધાનપણે વર્તતો હોય ને તે સમયમાં જે કર્મ કરે તેનું ફળ તે સુષુપ્તિ અવસ્થા છે. અને તે સુષુપ્તિ અવસ્થાને આ જીવ પામે છે ત્યારે જેવી પાણાની શિલા હોય તે જેવો જડ થઈ જાય છે અને એને કોઈ પ્રકારનું જ્ઞાન રહેતું નથી. જે હું પંડિત છું કે મૂર્ખ છું, કે આ કામ કર્યું છે કે આ કામ કરવું છે, કે આ મારી જાત છે કે આ મારો વર્ણ છે, કે આ મારો આશ્રમ છે કે આ મારું નામ છે, કે આ મારું રૂપ છે, કે હું દેવ છું કે મનુષ્ય છું, કે બાળક છું કે વૃદ્ધ છું, કે ધર્મિષ્ઠ છું કે પાપિષ્ઠ છું, ઇત્યાદિ કોઈ પ્રકારનું જ્ઞાન રહેતું નથી. અને એવી રીતના જ્યારે આ જીવ થઈ જાય છે ત્યારે જે ભગવાન છે તે એને જ્ઞાન શક્તિ એ કરીને સુસુપ્તિમાંથી જગાડીને એને એની સર્વ ક્રિયાનું જ્ઞાન આપે છે, તેને જ્ઞાન શક્તિ કહીએ.
જય સ્વામિનારાયણ. હવેનો પ્રશ્ન છે, ભગવાન વિશે જ્ઞાન શક્તિ, ક્રિયા શક્તિ ને ઈચ્છા શક્તિ. મહારાજ હસીન બોલે, જવાબ આપે છે ને ત્યારે જો એમ આવે છે હસીન બોલે. ત્યારે આપણે સત્વગુણ પ્રધાનપણે વર્તો હોય તો આપણા જીવનમાં ત્રણ ગુણ હોય, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. સાત્વિક પ્રવૃત્તિ સાથે જોડાયેલી વ્યક્તિ હોય એની અંદર સત્વગુણ વધારે હોય. એવું નહીં કે ભગવાનની ભક્તિ કરતા હોય એ જ સત્વગુણ કહેવાય. પરોપકારના કાર્ય કરતા હોય, દેશ હિતના કાર્ય કરતા હોય, એવું કોઈ પણ સારું કાર્ય જેને આપણી ભાષામાં આપણે સારું કાર્ય કહીએ, એવી કોઈ પણ પ્રવૃત્તિ સાથે જોડાયેલી વ્યક્તિને સત્વગુણ પ્રધાન વર્તેલો કહેવાય. પછી આતંકવાદીને એવા બધા હોય તો એ બધા તમોગુણ પ્રધાન. આપણા જીવનમાં જોઈએ તો જ્યારે આપણે ભગવાન સંબંધી ક્રિયા કરતા હોય, કોઈના વિશે દયા, સ્નેહ, કરુણાના ભાવ હોય, ગરીબો પ્રત્યે, કોઈ બીમાર પ્રત્યે, ત્યારે એ પણ સત્વગુણ કહેવાય. પછી રજોગુણ એટલે પહેરવું, ઓઢવું, ખાવું, પીવું, હરવું ફરવું, એને રજોગુણ કહેવાય. જો આપણા જીવનમાં આ બધું કામ વિશેષ રહેતું હોય તો આપણે રજોગુણ પ્રધાન કહેવાય. અને ઊંઘ, આળસ, પ્રમાદ, આ બધા જે ક્રોધ, કામ, લોભ, આ બધા દુર્ગુણો જયારે વાપેલા હોય તો એને તમોગુણ કહેવાય. જ્યારે આપણને ક્રોધ આવે ત્યારે આપણને તમોગુણ વ્યાપ થયો કહેવાય. ઊંઘ, આળસ આવે ત્યારે પણ તમોગુણ પ્રધાન કહેવાય. તો એવા વખતે જે કાર્ય કરેલું હોય તો કે પહેલી વાત હતી સત્વગુણ. સત્વગુણમાં આપણે જે જે કાર્ય સત્વગુણનું કરેલું હોય તો એનાથી આપણી જાગ્રત અવસ્થા બંધાય છે. આપણને જે જન્મ આવે એમાં જાગ્રત અવસ્થા સારી હોય ઘણાની, એટલે બધાની તો જુદી જુદી જ હોય છે. તો એનું એટલું જ છે કે આપણે સત્વગુણ પ્રધાન સારા કાર્યો વિશેષ કરેલા હોય તો એની જાગ્રત અવસ્થાનું ફળ છે. અને રજોગુણ સંબંધી વધારે કાર્ય કરેલા હોય તો એની સ્વપ્ન અવસ્થા બને. અને તમોગુણ પ્રધાન કાર્ય કરેલા હોય તો સુસુપ્તિ અવસ્થા બને. સુસુપ્તિ એટલે આપણી ભાષામાં કહીએ તો ડીપ સ્લીપ, બહુ જ ગાઢી નિંદ્રા. ઘણી વાર આપણે થોડું સૂઈએ પણ સરસ હોય તેમ થાય તો એટલી ઊંડી ઊંઘ આવીને આમ ફ્રેશ થઈ જઈએ ને એવું લાગે આપણને. પણ ત્યારે આપણે કેવા થઈ ગયા હોઈએ તો આગળ કીધું ને એમ કે એને એકે વસ્તુની ખબર નથી, એ સુખને જ નથી ભોગવી શકતા.
આપણે કોણ છીએ, ક્યાં સુતા છીએ, ગરમી છે, ઠંડી છે, ભૂખ છે, કઈ કોઈ વસ્તુને અહેસાસ જ નથી રહેતો. એટલે આગળ એને કીધું કે કેવી રીતે એ ભોગવે છે, તો કે પાણાની શિલા હોય એને ગમે ત્યાં પાણીમાં મૂકી દો, એની ઉપર ગમે એટલું પાણી નાખો, ગરમ નાખો, ઠંડુ નાખો, એને કોઈ અનુભૂતિ થતી નથી. એમાં આપણે બહુ જ ગાઢી નિંદ્રામાં સુસુપ્તિમાં જતા રહીએ ત્યારે આપણને સુખ દુઃખ, માન અપમાન, હર્ષ શોક એકેયની આપણને કઈ અસર જ થતી નથી. જેને તમોગુણ પ્રધાન કાર્ય વિશેષ થયા હોય એને પછી સુસુપ્તિ અવસ્થા વિશેષ વર્તે, એટલે ઘણાની ઊંઘ વધારે હોય અને ઘણાની જાગૃત જીવન, આપણે અત્યારે જે જાગૃત છીએ એવી રીતનું જે જીવન હોય, ઘણાનું ઓછું સુખી હોય, ઘણાનું વિશેષ સુખી હોય, તો એના પૂર્વ કર્મને આધીન. પણ જ્ઞાન શક્તિ, ક્રિયા શક્તિ, ઈચ્છા શક્તિ, પછી છેલ્લે તો આનો સાર એવો આવશે કે જ્ઞાન શક્તિ, ઈચ્છા શક્તિ, ક્રિયા શક્તિ એટલે ભગવાનની ક્રિયા. આમાં ઈચ્છા શક્તિનો અર્થ એવો કરશે કે ભગવાનની ઈચ્છા હોય તો જ બધું થાય. તો કે ના, ભગવાન તો કર્મ ફળ પ્રદાતા છે. ભગવાન કર્મ કરવામાં નથી ભરતા, આપણા માટે શાસ્ત્ર બનાવ્યા, તમે આમ કરો, આમ ન કરો, આ જોવો, આ ન જોવો, આ ખાવા ન ખાવો, એ પ્રમાણે આપણે જીવન જીવવું એ આપણું કર્તવ્ય છે. તો કે મહારાજ એકે શક્તિમાં ભરતા નથી. મહારાજ તો કેવળ તમે કરેલા કર્મનું ફળ નક્કી કરે અને એના પ્રમાણે કર્મ ફળ મળે. એટલે મહારાજની એકે શક્તિ ભળતી નથી. એમ કે આના મતલબ એવો છે. તો જ્ઞાન શક્તિ એટલે એવું કે આપણે ગમે એવી ગાઢ નિંદ્રામાં કે સાદી નિંદ્રામાંથી સુઈ ગયા હોય ત્યારે આપણને કઈ યાદ નથી થતું કે ઓહો મારે આટલા કામ છે ને આમ છે ને તેમ છે. પણ જાગીએ એટલે બધું પાછું આપણને યાદ આવવા માંડે. તો કે કોણ પ્રેરણા કરે છે? આપણે ઊંઘીએ ત્યાં બધું આમ અંદર તો બધું વિસરાઈ ગયેલું જ લાગે, અને જાગીએ ત્યાં પાછું બધું યાદ આવી જાય. તો એ બધી પ્રેરણા કરનારા જ્ઞાન શક્તિને પણ આપણામાં પ્રેરણા કરનારા, જાગૃત કરનારા મહારાજ છે. એટલે મહારાજ આપણા કર્મ પ્રમાણે ફળ આપે છે, કર્મ ફળ પ્રદાતા છે. ભગવાનની ઈચ્છા શક્તિ કે એમાં ભળતું નથી. ફળ આપણને આપણા કર્મ પ્રમાણે આપે છે. જેવું જેનું કર્મ એના પ્રમાણે મહારાજ ફળ આપે. કોઈ સુખી બને, કોઈ દુખી બને, કોઈ રોગી બને, કોઈ દરિદ્રી બને, બધાનો આધાર આપણા ખુદના કર્મ છે. જય સ્વામિનારાયણ.
અને એ જીવ જે જે ક્રિયાને વિશે પ્રવર્તે છે તે ભગવાનની જે ક્રિયાશક્તિ તેનું અવલંબન કરીને પ્રવર્તે છે તેને ક્રિયાશક્તિ કહીએ. અને એ જીવ જે જે કોઈ પદાર્થની ઈચ્છાને પ્રાપ્ત થાય છે તે પરમેશ્વરની ઈચ્છા શક્તિને અવલંબન કરીને પ્રાપ્ત થાય છે તેને ઈચ્છા શક્તિ કહીએ. અને એ જીવને જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણ અવસ્થા ભોગવાય છે. તે કેવળ કર્મે કરીને જ નથી ભોગવાતી, એ તો એને કર્મના ફળ પ્રદાતા જે પરમેશ્વર છે તે જીવને જ્યારે કર્મફળને ભોગવાવે છે ત્યારે ભોગવે છે. કેમ જે આ જીવ જ્યારે જાગૃત અવસ્થાના ફળને ભોગવતો હોય ને ત્યારે એ ઈચ્છે જે મારે સ્વપ્નમાં જવું છે તો એની વતે સ્વપ્નમાં જવાય નહીં. શા માટે? જે ફળપ્રદાતા જે પરમેશ્વર તે એની વૃત્તિઓને રૂંધી રાખે છે અને સ્વપ્નમાંથી જાગ્રતમાં આવવાની ઈચ્છે તો જાગ્રતમાં આવવાય નહીં અને સુષુપ્તિમાં પણ જવાય નહીં અને સુષુપ્તિમાંથી સ્વપ્નમાં તથા જાગ્રતમાં આવવાય નહીં. એ તો જ્યારે જે કર્મના ફળના ભોગવનારા પરમેશ્વર છે તે એને જે અવસ્થાના કર્મફળને ભોગવાવે તેને જ ભોગવી શકે છે. પણ એ જીવ પોતાની ઈચ્છાએ કરીને અથવા કર્મે કરીને કર્મના ફળને ભોગવી શકતો નથી. એવી રીતે ભગવાનને વિશે જ્ઞાન શક્તિ, ક્રિયા શક્તિ ને ઈચ્છા શક્તિ તે રહી છે એમ શ્રીજી મહારાજે કૃપા કરી ઉત્તર કર્યું. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું 65મું.
જય સ્વામિનારાયણ. આગળ આપણી વાત થઈ હતી એમ મહારાજ કર્મના ફળ પ્રદાતા છે. જીવને જ્યારે કર્મ ભોગવાવે ત્યારે જ ભોગવી શકાય. ધારો કે મેં 1 કરોડનું દાન કરેલું છે અને મારે અત્યારે કઈ વિકટ આવે તો આપણે બેંકમાં પૈસા હોય તો લઈને આપણે વાપરીએ, એમ આપણું કર્મ આપણે આપણી ઈચ્છા પ્રમાણે વાપરી નથી શકતા. જ્યારે ભગવાનની ઈચ્છા શક્તિ ભળે, અહીંયા હતી ને ત્રણ હતી મહારાજની, ક્રિયા શક્તિ, ઈચ્છા શક્તિ, જ્ઞાન શક્તિ, ત્યારે જ આપણે એ ફળને પણ ભોગવી શકીએ. ફળ ભોગવવું એ આપણા હાથમાં નથી, કેટલું મળે એ પણ હાથમાં નથી. આપણે તો ખાલી કર્મ કરવાની જ સત્તા આપણા હાથમાં છે. બાકી કર્મના અનુસંધાન પ્રમાણે આપણું જીવન બનાવવું કે રજોગુણ તમોગુણ સેટ કરે કે કર્મનું ફળ આપવું એ બધું મહારાજ નક્કી કરે ત્યારે દરેકને કર્મ ફળ ભોગવાય, પોતાની ઈચ્છા એ કરીને ભોગવાય નહીં. નહીતર આપણે તો બધા સારું સારું જ ભોગવવા તૈયાર હોઈએ, બીજી બધી જે પરિસ્થિતિ આવે એનો સામનો કરવા તૈયાર ન હોય. એટલે અહીં ચોખ્ખું કહી દીધું શા માટે જે કર્મ ફળ પ્રદાતા જે પરમેશ્વર તે એની વૃત્તિને રૂંધી રાખે છે, એને એવી રીતે બાધિતાનું વૃત્તિ રાખે કે એને પછી એમાંથી બીજામાં જવાની ખબર રહેતી નથી. એક જાગ્રતમાંથી સ્વપ્ન સુસુપ્તિમાં ન જવાય, સુસુપ્તિમાંથી સ્વપ્નમાં ન જવાય. પણ જયારે કર્મના ફળ ભોગવનારા પરમેશ્વર તે કર્મ ફળને ભોગવાવે એટલું જ દરેક જીવ ભોગવી શકે. અને ઘણાને તો આપણે કેટલી બધી પીડા ભોગવતા અને હેરાનગતિ થતા જોઈએ એ બધાને પોતપોતાના કર્મનું ફળ મહારાજ સાક્ષીએ રાખે અને આપણા જેવા જેવા કર્મ હોય એવું ફળ ભોગવાવે, અધિકે નહીં, ન્યૂને નહીં.
અને કોઈ રીતે મહદ અંશે કર્મ બાળતા પણ નથી. પ્રારબ્ધ કર્મ હોય ભોગવાવે, પણ મહારાજ એને મુક્ત કર્મફળ ભોગવવામાં સહાય કરે. પણ આપણી ઈચ્છા પ્રમાણે તો આપણે કર્મનું ફળ પણ ભોગવી શકતા નથી. આપણે તો મૌન રહી અને એક જ વાત મોટાને પકડ્યા હોય તો એ રસ્તે ચાલતા જઈએ તો આગળ વધાય. જય સ્વામિનારાયણ.
રહસ્યાર્થ પ્રદીપિકા ટીકામાં પ્રશ્ન 4 છે. તેમાં પહેલામાં શ્રીજી મહારાજે તમોગુણનું કાર્ય છે આકાશ, તેની ઉત્પત્તિને લય કહ્યો છે, પણ સર્વ આધાર આકાશનો લય નથી કહ્યો. બીજામાં પિંડની બ્રહ્માંડની એકતા કહી છે ને સૂક્ષ્મણા નાડીનો અંત બ્રહ્મરંધ્ર કહ્યું છે. તે બ્રહ્મરંધ્રને પામે ત્યારે મૂળ પુરુષના તેજને દેખે છે. ત્રીજામાં સ્નેહ કરીને અમારી મૂર્તિમાં લક્ષ્ય થાય ત્યારે પ્રથમ જાગ્રતનો લય થાય છે અને મને કરીને ચિંતન કરતા કરતા સ્વપ્નને વિશે અમારી મૂર્તિમાં લક્ષ્ય થાય ત્યારે પ્રથમ સ્વપ્નનો લય થાય છે અને ઉપશમપણે કરીને અમારી મૂર્તિનું ચિંતન કરતા કરતા સુસુપ્તિને વિશે અમારી મૂર્તિમાં લક્ષ્ય થાય ત્યારે પ્રથમ સુસુપ્તિનો લય થાય છે. ચોથામાં જાગ્રત, સ્વપ્ન અને સુસુપ્તિ અવસ્થાનું ફળ તેને જીવ પોતાની ઈચ્છાથી અથવા કર્મે કરીને ભોગવી શકતો નથી. અમે ભોગવાઈએ તે અવસ્થાના ફળને ભોગવી શકે છે એમ કહ્યું છે. ચાર બાબતો છે. પ્રશ્ન પહેલો. પહેલા પ્રશ્નમાં સમાધિ કરીને આકાશની ઉત્પત્તિને લય કહ્યો, તે કેવી રીતે સમજવો? ઉત્તર 1. જેમ ઇન્દ્રિયોના છિદ્રની વૃદ્ધિ થવે કરીને સંકોચ પામવે કરીને ઉત્પત્તિની લય છે, તેવી રીતે સમાધિવાળા સમાધિમાં જાય છે ત્યારે નાડીઓ જીવમાં ખેંચાઈ સંકોચને પામે છે ત્યારે આકાશ લય પામે છે અને જ્યારે સમાધિમાંથી બહાર આવે છે ત્યારે નાડીઓ વિકાસને પામે છે ત્યારે આકાશ ઉત્પન્ન થાય છે. એવી રીતે સમાધિને વિશે આકાશની ઉત્પત્તિને લય છે. પ્રશ્ન 2. બીજા પ્રશ્નમાં ઇન્દ્રિયોના અંતને પામે ત્યારે દેવને પામે એમ કહ્યું, તે સી રીતે પમાતું હશે? ઉત્તર 2. યોગ અભ્યાસ વાળો હોય તે જે જે નાડીને જે જે ઇન્દ્રિયો સાથે એકતા હોય તે તે નાડીએ જીવને ચડાવે ને તે નાડીના અંતને પામે ત્યારે તે ઇન્દ્રિયના દેવને દેખે. પ્રશ્ન 3. ચોથા પ્રશ્નમાં ભગવાને જ્ઞાન શક્તિના અવલંબને કરીને જીવ જ્ઞાન પામે છે અને ભગવાનની ક્રિયાશક્તિને અવલંબને કરીને જીવ ક્રિયા કરે છે ને ભગવાનની ઈચ્છા શક્તિને અવલંબને કરીને જીવ પદાર્થની ઈચ્છાને પામે છે એમ કહ્યું. ત્યારે તો કર્મના કરતા ભગવાન થયા, ત્યારે પુણ્ય પાપ જીવને માથે ન રહ્યું. અને પ્રથમના 29માના પહેલા પ્રશ્નમાં તથા પ્રથમના 78માના પહેલા પ્રશ્નમાં ઇત્યાદિકમાં પવિત્ર દેશકાળ આદિક સેવા એમ કહ્યું કે જ્યારે કર્મના કરતા ભગવાન હોય ત્યારે જીવને રૂડાદેશાદિક સેવાનું શું પ્રયોજન છે? કેમ જે કર્મ તો ભગવાન કરાવે ત્યારે જ થાય છે, માટે પરસ્પર વિરોધ આવે છે તે કેવી રીતે સમજવું?
ઉત્તર 3. જીવે ત્રણ ગુણ પ્રધાનપણે પૂર્વે કરેલા કર્મ, તે કર્મનું ફળ ત્રણેય અવસ્થાઓમાં ભોગવાય છે. તે ફળ ભોગવવા તેમાં ભગવાનની ઈચ્છા શક્તિ, ક્રિયાશક્તિ અને જ્ઞાન શક્તિ ભળે તો ભોગવાય, પણ કેવળ જીવની ઈચ્છાથી કે કર્મે કરીને ફળને ભોગવી શકાતા નથી એમ કહ્યું છે. પણ જીવ જે જે કર્મ કરે છે તેમાં તો ભગવાનની એકે શક્તિ ભળતી નથી, માત્ર ફળ ભોગવવામાં ભળે છે, પણ કર્મ કરવામાં ભળતી નથી. કર્મ તો બુદ્ધિ અનુસારે અને સંગ અનુસારે કરે છે. તે સારંગપુરના છઠ્ઠાના પહેલા પ્રશ્નની બીજી બાબતમાં કહ્યું છે. જે જીવને ત્રણ અવસ્થાઓના ફળને ભોગવવાનારા ભગવાન છે, પણ કર્મ કરાવનારા ભગવાન છે એવું ક્યાંય કહ્યું નથી. માટે સારા દેશાદિક સેવા ને સંતનો સંગ રાખવો ને નિયમમાં વર્તવું. જો નિયમમાં વર્તે નહીં તો કરેલા કર્મ જીવને ભોગવવા પડે. તે જેતલપુરના પાંચમાની પહેલી બાબતમાં અમારા નિયમ નહીં પાળો તો અમારે એને તમારે લેવા દેવા નથી એમ કહ્યું છે. ઇતિ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સમાપ્ત. ઇતિ વચનામૃત ગઢડા પ્રથમનું 65મું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, બાપા શ્રીની જય, સદગુરુ શ્રીની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય.